આજે હું સરસ મજાની કાંગરીવાળી ઠેલી બનાવવાની છું. એની માટે કાંગરી આપણે કાપી લઈશું. આ રીતનો મેં એક લાંબો પટ્ટો લઈ લીધો છે. એને આવી રીતના વાળીને એક જ ધારે જાજી કાંગરી કટિંગ કરી એકવી, એટલે આ રીતની હું કાંગરી કટિંગ કરું છું. તમારે નાના નાના ચોકઠા કરવાના છે, એ એક એક કરીને થાકી જવાય, એટલે આ રીતનું કાપડ વાળીને કરશો તો એકારે જેટલી બધી કાંગરી કપાઈ જશે. તો આ રીતના ચોકઠા કરી લેવાના છે. આને મારે કાંગરી બનાવવાની છે, એટલે જો જેટલી બની ગઈ છે એ રીતની મેં બધા કલરની કાંગરી કાપીને બનાવીને રાખી છે, કાપી નાખી છે બધા કલરની થોડી થોડી, અને ગોલ રાઉન્ડની ઠેલી કરવાની છે, એટલે એ પણ કટિંગ કરીને રાખી છે અને નાકા પણ કટિંગ કરી નાખ્યા છે. હવે આપણે એક અસ્તર લીધું છે, એની ઉપર આ સીટ મૂકી છે, એની ઉપર મેં ગોળ રાઉન્ડની ઠેલી મૂકી દીધી છે. જે ઠેલી મારે બનાવવાની છે એને આ રીતની ફરતા સિલાઈ મારી દેવાની છે. સિલાઈ મારીને કટિંગ કરીને ગોળ રાઉન્ડ કરી નાખ્યા છે તૈયાર. અને સાઈડની બોર્ડર પણ મેં સિલાઈ મારીને તૈયાર કરી છે સીટ મૂકીને. હવે આપણે આ કાંગરી જે કટિંગ કરી હતી નાના નાના ચોકઠા બધા કલરના, એને આપણે મૂકી દેવાના છે. એક એક કરીને વાળીને સિલાઈ મારતા જઈશું. બધા કલરનું એક એક લેવાનું છે. આ રીતનું એક એક આપણે લેતા જઈશું અને બધા કલર વારાફરતી મૂકી દઈશું. તમારે પણ ઘરે આવી સરસ મજાની નવી નવી ઠેલી બનાવવી હોય તો તમે બનાવી શકો છો. આ ઠેલી હું બનાવું છું સરસ મજાની. નાની છોકરીઓને મોળાખત આવી રહ્યા છે, તો એના માટે આ નવીન ઠેલીઓ છોકરીઓને સારી લાગે. આ ઠેલી મેં કાંગરા બધા મૂકી દીધા છે. વધારાનું બધું કટિંગ કરી નાખશું. આ વધારાનું બધું કટિંગ કરી નાખ્યું છે. હવે બે બેને મેં કાંગરા મૂકી દીધા છે. હવે આપણે મૂકશું બોર્ડર. બોર્ડર સાથે ઉપરનો ગોટ પણ મૂકી દઈશું અને ગોટ પણ મૂકી દેવાનો છે. આ રીતની ગોટવાળી પટ્ટી પણ હારોહાર મૂકતા જઈશું બોર્ડર હારોહાર, એટલે તમારે ડબલ મહેનત ન રહે. એટલે આ મેં બોર્ડર મૂકી દીધી છે. ઠેઠ લગીને ફરતા ફરતા બોર્ડર મૂકી દેવાની છે. આ રીતની આપણે બોર્ડરને કાની બે મૂકી દેવી ગોટવાળું, એટલે પછી ઉપરની સાઈડ વાળીને આપણે આ છે એ રીતનું લઈ લેવાનું છે. જે છે એ મેં વાળીને લઈ લીધું છે. આ રીતની ગોટવાળી ઠેલી આપણે બનાવીને તૈયાર કરવાની છે. સરસ મજાનું કલરિંગ કાંગરીવાળી હું ઠેલી બનાવું છું. તમારે પણ આ રીતની ઠેલી બનાવી હોય તો બનાવી શકો છો.
આ મારે ફરતા બધો ગોટ મુકાઈ ગયો છે. આ રીતનો ગોટ મુકાઈ દીધો છે મેં. ગોટ મૂકવી એટલે સહેજ હકોડાઈ જાય છે ઠેલી પણ આપણી સરસ મજાની. હવે બીજી પણ બીજી સાઈડ પણ આપણે આને મૂકી દઈશું ગોટ. હવે મેં નાકા તૈયાર કરી લીધા છે. નાકાને આપણે ચોંટાડી દેવાના છે. સિલાઈ મારીને માપ લઈને બે નાકા મેં સિલાઈ મારી દીધી છે નાકાને પણ. હવે તમે આમાં જે પણ મૂકવું એ હું એક મોટી ચૂંદડી મૂકી દઉં છું આમાં. મોટી ચૂંદડી પણ આમાં હમાઈ જાય છે. એક પાણીની બોટલ પણ હમાઈ જાય છે. મોળાખતનો છોકરીનો ભાગ પણ હમાઈ જાય છે. સરસ મજાની મોળાખતની ઠેલી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. મારો વીડિયો આવો જોતા રહેજો. સરસ.